ગગજી સુતરીયા દ્વારા અમદાવાદમાં આપેલા નિવેદનને લઈ ગૃહ રાજ્યમંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું હતું કે ગગજી સુતરીયા સામાજિક આગેવાન છે અને ગગજી સુતરીયા મહિલા સશક્તિકરણ માત્ર તત્પર રહે છે. તેમનો કહેવાનો ધ્યેય દીકરીઓને આવનારા અલગ અલગ વિભાગોમાં નોકરી મેળવે અને સશક્ત થાય તેવો હોય એવું હું માનું છું તેમ તેમણે જણાવ્યું હતું.
ગગજી સુતરીયા દ્વારા અમદાવાદમાં આપેલ નિવેદનને લઈ ગૃહ રાજ્યમંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું હતું કે ગગજી સુતરીયા સામાજિક આગેવાન છે. ગગજી સુતરીયા મહિલા સશક્તિકરણ માટે તત્પર રહે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં 100 દિવસની અંદર અનેક દીકરીઓને ન્યાય આપવામાં સરકારને સફળતા મળી છે. ભરૂચમાં અંકલેશ્વરના કેસમાં 72 દિવસના સમયમાં ગુનેગારને ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. ગુજરાતમાં તારીખ પે તારીખની માન્યતા હતી તે દૂર કરી છે. ગુજરાત પોલીસે ચાર્જશીટ ગણતરીના દિવસોમાં જ ફાઇલ કરી છે. 100 દિવસમાં 11 જેટલા ગુનેગારોને ફાંસીની સજા સંભળાવી છે.
ગગજીભાઈ સુતરીયા એક સામાજિક આગેવાન છે, જે મહિલાઓના સશક્તિકરણ માટે અને ખાસ કરીને ગુજરાતની દીકરીઓ કોઈ પોલીસમાં જાય, આર્મીમાં જાય, દેશ હિતના કામોમાં આવે, સરકારી અલગ અલગ વિભાગોની અંદર ખાસ કરીને આ દીકરીઓ પોતાનું કેરિયર બનાવી શકે, રાજ્યની સેવા કરી શકે એ દિશામાં કામ કરતા હોય છે. મહિલા સશક્તિકરણ માટે એ હંમેશા પ્રયત્નશીલ હોય છે અને હું માનું છું ત્યાર સુધી જેમ તમે મને જે કહ્યું એ અગર જોઈએ તો એમનું જે ધ્યેય છે એ મહિલા સશક્તિકરણમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ દીકરીઓ બી પોતાના સશક્તિકરણ માટે આ પ્રકારના ટ્રેનિંગ લે, આ પ્રકારની જે પોતાનો કોન્ફિડન્સ છે એ ડેવલપ કરે તે માટે બોલ્યા હશે એવું માનું છું. અને ખાસ કરીને ગુજરાતની સુરક્ષાની વાત કરીએ તો આજે બી દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય તરીકે ગુજરાત છે અને ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં જ માત્ર ભરાતા નથી, પરંતુ એ કોર્ટની અંદર બી લડીને રાજ્ય સરકારે દીકરીઓ પર જો કોઈ ઘટના બની હોય તો એની ઉપર સખ્ત કદમ ઉઠાવીને સખ્તમાં સખ્ત સજા અપાવવામાં ગુજરાત સફળ થઈ છે. તમે સૌ એના સાક્ષી છો કે 100 દિવસ અંદર ગુજરાતની અનેક દીકરીઓને ન્યાય અપાવવામાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે. ખાસ કરીને જઘન્ય અપરાધમાં તો ફાંસીની સજા, હમણાં જ 2 દિવસ પહેલાની વાત છે, ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં માત્ર 72 દિવસની અંદર કેસ ચાલીને ગુનેગારને ફાંસીની સજા સંભળાવવામાં આવે, કે surat શહેરની વાત હોય કે પછી ભાવનગરની વાત હોય કે પછી અલગ અલગ જિલ્લામાં ઐતિહાસિક જે ચુકાદા આવ્યા છે એ જોશો તો જ અંદાજો આવશે કે આપણા રાજ્યમાં તારીખ પે તારીખની જે માન્યતા હતી, જે લોકો એવું માનતા હતા કે સામાન્ય રીતે કોઈ ઘટના બને તો વર્ષો વર્ષ સુધી આપણે તારીખ પે તારીખ મહેનત જ કરવી પડે, પરંતુ ન્યાય ના મળે. પરંતુ ગુજરાતની અનેક અદાલતોએ આ પ્રક્રિયામાંથી લોકોને જે વિશ્વાસ કાયમ અને વધુ વિશ્વાસ બની શકે તે માટે જે પ્રકારના પગલાઓ લીધા છે અને ગુજરાત પોલીસે એક પછી એક ચાર્જશીટો જે ગણતરીના દિવસોમાં ફાઇલ કરી છે, માત્ર 2 વર્ષની અંદર 11થી વધારે લોકોને ફાંસી 100 દિવસની અંદર અપાવવી એ ખૂબ મોટો વિષય છે. અને ગુજરાતની સુરક્ષા, શાંતિ, સલામતી એ આપણે સૌ લોકો આ જ પ્રકારે વધુ મજબૂત બને અને આવી કોઈ ઘટના ગુજરાતમાં બને જ નહીં તે પ્રકારની પરિસ્થિતિ ઊભા કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કાયમ છે. ગગજીભાઈએ હંમેશા મહિલાઓ સશક્ત થાય, મહિલાઓ દેશ સેવામાં આગળ વધી શકે તે દિશામાં હંમેશા બોલતા હોય છે અને હું માનું છું કે એ જ દિશામાં એમને આજે બી કહ્યું છે. આભાર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.